ચોત્રીસ, પાંત્રીસ, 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 પાંત્રીસ રૂપિયા આના ટેડી.
સુપર અગિયારસો ને પાંત્રીસ જામનગર ત્રણ નંબર, ચણામાં જોરદાર.
ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પિચાસી, છ્યાસી, સત્તાસી, પિચાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અગિયાર, અગિયારસો, અગિયારસો ભાઈ, અગિયારસો, અગિયારસો. એચપી સેટ કરજો ભાઈ.
સુપર ત્રણ નંબર અગિયારસો રૂપિયા જામનગર.
અગિયારસો. હાલો ભાઈ, આ પચીસ, પચીસ, અગિયાર પચીસ, ત્રીસ, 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 અગિયાર ત્રીસ, અગિયાર ત્રીસ, અગિયાર ત્રીસ, કોઈ નહીં, અગિયાર ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, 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 ચોત્રીસ, અહીંયા ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, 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 અગિયાર છત્રીસ, સાડત્રીસ, અગિયાર સાડત્રીસ, અગિયાર સાડત્રીસ, અગિયાર સાડત્રીસ, કોઈને અગિયાર સાડત્રીસ.
તો બતાવ, માલે નથી જોયું.
સુપર અગિયારસો ને સાડત્રીસ જામનગર ત્રણ નંબર અગિયાર સાડત્રીસ.
અગિયારસો ભાઈ, અગિયારસો ત્રીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, પીએચએચ, પીએચએચ.
અગિયારસો છવ્વીસ ત્રણ નંબર જામનગર.
અગિયાર અગિયાર ભાઈ, કોઈ નહીં ને. અગિયાર અગિયાર થઈ ગયા છે. અગિયાર અગિયાર ઉપર કોઈ છે ભાઈ? અગિયાર અગિયાર, હે? અગિયાર અગિયાર, પ્રદીપભાઈ, બાર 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 રૂપિયા હરિવલ્લભ, અગિયાર બાર હરિવલ્લભ.
પચાસ બાવીસ ગાડી નંબર.
આલ્યો ભાઈ.
સુપર ત્રણ નંબર અગિયારસો બાર જામનગર.
હાલ ભાઈ, અગિયારસો અગિયાર, અગિયાર પચીસ, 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 અગિયાર પચીસ, અગિયાર પચીસ, છવ્વીસ રૂપિયા,
સુપર અગિયારસો ને છવ્વીસ જામનગર.
નેવું રૂપિયા હરિવલ્લભ, નેવું રૂપિયા એમાં, નેવું રૂપિયા આના, નેવું રૂપિયા, નેવું પર નેવું થઈ ગયા છે. નેવું, અગિયારસો એક રૂપિયો, એક અગિયાર, એક અગિયાર, એક અગિયાર, એક અગિયાર, એક અગિયાર, બાર, પંદર, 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 પંદર કોઈ નહીં ને, પંદર રૂપિયા, પંદર પર નહીં ને, પંદર રૂપિયા, પંદર રૂપિયા એસડી.
અગિયારસો પંદર.
અગિયારસો, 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 હાલો ભાઈ, અગિયારસો રૂપિયા ભાઈ, અગિયારસો રૂપિયા, એક,
અહીંયા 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 આવતા નથી એમાં.
પાંચ, છ, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા કોઈ નહીં, પંદર રૂપિયા, પંદર રૂપિયા એસડી. અગિયાર, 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 હાલો, અગિયાર, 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 અગિયાર કોઈ નહીં. પંદર, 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 સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, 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 પચીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, આપણે અઠ્ઠાવીસ, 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 અઠ્ઠાવીસ કોઈ નહીં ને, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, અગિયાર, અઠ્ઠાવીસ, આપણા અગિયાર, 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 પચીસ, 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 એકત્રીસ, બત્રીસ, તેત્રીસ.
સુપર અગિયારસો અઠ્યાવીસ જામનગર ત્રણ નંબર.